જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું રામા રણુજાવાળા બ્લોગની અંદર. તો મિત્રો હાલ હવે શૂટિંગ પત્યું, હવે શૂટિંગ પતાવી અને હવે હું ઘેરથી નીકળ્યો છું સિદ્ધપુર જવા. મતલબ કે સિદ્ધપુરની બાજુમાં જ મારા સાસરી થાય, ત્યાં આગળ જવું થોડું કામ છે એટલે. લગભગ સાડા સો સાત વાગવા આવ્યા છે. હવે શૂટિંગ પત્યું, મળીએ સીધા સિદ્ધપુર. આગળ આવી મિત્રો દેથળી ચોકડી. ખરા તડકાનો હેરાન કરવા આવ્યો હાર્યો.
હા તો આપણે ભરાઈ ના આવીએ, પણ ટાયર બદલવા હું નીકળી જઉં, ટાયર ઘેર મિલીને એમને બારે બારે.
જો ખરા તડકાનો હેરાન કરે મિત્રો હાર્યો. અને તમે એમ કહો, જો હું એને એમને હેરાન નહીં કરતો મિત્રો, એરો મને હેરાન કરે.
તું મને હેરાન નહીં કરતો.
જો ખતરનાક અત્યારે તાપ એવો લાગ્યો હે ને, એસી વાયરો અડતો નહીં લે,
ચાલુ કરી મેં વાયરો એટલે હાલ
શર્ટ ને બટણે ખોલી નાખે હે, એટલી ગરમી લાગે ને આટલી ગરમીમાં એ રહ્યો ને ટાયર બદલાવા આવ્યો. જો
ટાયર યાર મારે તો આવા કમળી વાળા વખો પડે.
તો ભાઈ આવું આવું લઈને જાય, આપણે રાતે આવું આવું નતા લાવીને
ના ના, આવું રસ્તામાં ગરમી ડબલ હીટ પડે, રોડ ગરમ થયો હોય ને ખોટું ટાયર ફૂટી જાય ને તો જોખમ કહેવાય.
ટાયર ફૂટી જાય, બીજું કોઈ થાય નહીં.
મારે કોઈ સામાન લેવા જવું હોય ને તો ઇક્કો લઈને દોડતે ફાવે
હા દે ભાઈ, હો જુઓ ને બંકો પાછો લે, લઈ લે લઈ લે લે લઈ લે.
હશે જ. હવે
હવે શું કરે કે હે,
તને રસ્તે જવા દઉં રાગે રાગે.
જવા દે જવા દે. તો મિત્રો જુઓ હવે દુકાન બંધ હે, હવે આગળ લઈને હેડ્યો. આર્યો હેરાન જ કરે હે, બીજું કોઈ કરતો નહીં મારો.
ટાયર પડ્યું હોય પાછળ અવાજ નહીં ખાલી,
એ તો જોણી જોઈને બદલ્યું.
પણ પેલી પટ્ટીમાં છૂટી ગઈ ને એટલે અવાજ નહીં આવતો.
તો રાતે અમને ખબર હતી, તાણે તો દબાય.
રાતે ધુવાણા નીકળતા હતા પાછળથી.
ટાયર બતાવો મિત્રો, જુઓ હમણાં ચેવું ટાયરની દશા જેવી કરી અમે. તો મિત્રો જુઓ ટાયરની દશા જુઓ,
તે જ કાલ ખરાબ કર્યું.
ટાયર તોડી નાખ્યું કમલીવાળાથી ખાલી ઘેર આવતા આવતા. તો મિત્રો જો જેક લગાવી દીધો હો, મશીનથી ખુલી જા.
તું કે મને કંટાળો આવે, આપણે વાઈટ લઈને ના આવતા રે.
ગાડી બતાવજે, લાવજે. આહ જો મિત્રો શું
હાથ બુગડી ગયો, હાથ હાથ બુગડી હું કાલ લે તું ટાયર પકડું, તું હાથ ફેરવા કહી
એ તું બુઘેડ બુઘેડ. રાતે તું એમ કહેતો હતો ઘેર નહીં પોખા, એવી ને એવી ગાડી ઘેર લઈને આયા ને.
એ તો આવે વી વી હેડ્યા હતા જ્યાં હું બેઠો અંદર એસી એસી ગાડી હેડતી હતી.
અને રૂનીથી કેટલી કરી હતી પછી?
પલટી ખવડાવવાની એ તો ભાઈ હવે ટાયર નું સોતરું ઉઘડી ગયું હતું એટલે હેડે સેટ ઉતરે ટાયર એટલે વાંધો ના આવે.
જો મિત્રો, જો આખો કોબડો ઉડી ગયો કોરે મોરેથી. તો મિત્રો જો ટાયરે ફિટ થઈ ગયું. એટલે ચાવી કાઢીને જોયું તું, ટાયરે ફિટ થઈ ગયું. ગરમી ખતરનાક પડે. હવે જાહો ઘેર અને દિલીપ જાહે કમલીવાળા. તો મિત્રો આ બાજુ છે બા, પાછળ બેઠો હું. અમે જઈ રહ્યા બાર, મતલબ કે ઠેઠ અમદાવાદ. આજ મુસાફરી થાય વાસાપુરથી ઠેઠ અમદાવાદની. થોડુંક કોમ હ એના માટે જઈ રહ્યા. હું શું આ બાજુ બા છે ને બીજા બે જણા મહેમાન આવે, બધા ભેગા થઈ અને જ્યાં જશે મળીએ આગળ. બીજા કોણ મહેમાન આવે એમને બતાવું હું તમને. તો મિત્રો આ છે અમારા ગામની દૂધસાગર ડેરી, આ છે અમારા ગામની પ્રાથમિક શાળા. તો મિત્રો પેલા ગાડીમાં નંખાઈ દઈએ ગેસ. ધારપુર સીએનજી પંપે આવી ગયા અમે ગેસ પુરાવા. આવી ગયા મિત્ર અમારા. શું કહો? બે જણા જ છે.
અને લેપટોપ લાયા લાયો હારોડો કેટલો રહ્યો?
આવરા ઓવે પેલા જેટલા હતા
આઈ જાય હેડે આઈ જાય.
એ બીજા મિત્ર.
બીજો મિત્ર આવી ગયો.
આવો જય માતાજી. શાંતિ જવા દો તાણ હાલો. કે ને કા મહેમાન બધા ભેગા મળીને જાહો અમદાવાદ. હમ તો મિત્રો આ એ મહેસાણાનું ટોલ નાકું,
ઘેર બેઠા જોવા મળતું હતું.
ટ્રાફિક પડ્યું.
ગોતા જવા માટે ઉપર ચડવું પડે.
તો મિત્રો અમે આવી ગયા અડાલજ ચોકડી, જવાનું ગોતા, ચડી જાવ બ્રિજ.
પછી નેચે લેવાની.
હમ વાહ.
અમે તો હા.
તો મિત્રો, કોમ પતી ગયું, હવે ઘેર જવા નીકળ્યા. હા, ગાડી મૂકી પાર્કિંગમાં છે, બાજુ મૂકી છે પાર્કિંગમાં. હણવા થઈ એસબીજી મિત્રો, બહુ કમ કરતો હોટલ મારે કચ્છ બહુ ગમે એસબીજી. તો આ આવી ગયું ગેસ, તો ત્રણ ના થવાના કારણે આ તો મિત્રો, જમી લીધું. એવી વ્યવસ્થા છે, રાહ જોવાની. હમ તો મિત્રો, જો હોટલમાં જમવા બેઠા, આ બાજુ બટાકાનું શાક છે, આ દહીં વઘારેલું છે, ડુંગળી છે, આ કઢી ખીચડી છે, બાજરીનો રોટલો, ગોળ ને ગુલાબજાંબુ. આ બાજુ આ મેમનો જમવા બેઠા છે, આ બાજુ બા અને આ બાજુ મો. જમી લઈએ પછી મળીએ. તો મિત્રો, હોટલમાં ખાઈને આયા અને આટલા સીએનજી ગેસ પૂરા આવે છે. હા હા, લગભગ સાડા દસ વાગી ગયા છે. ટાઈમની ખબર જ નહીં પડતી કેટલા વાગે કેટલા નહીં વાગતા. તો આ બ્લોગ પણ બહુ લોબો ના થાય એટલે આ બ્લોગને હું આટલે એન્ડ આલ્યો. મળશું બીજા બ્લોગની અંદર. મારા વિડીયો તમને ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.